સુરત શહેરમાં લગભગ તમામ ઝોનની અંદર રસ્તાઓની સ્થિતિ ખખડધજ જોવા મળી રહી છે. ખાસ કરીને રોડ બનાવનાર એજન્સીઓ દ્વારા જ્યારે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લઈને કામ મેળવવામાં આવે છે, ત્યારે કામની ગુણવત્તાને લઈને તમામ શરતો સ્વીકારવામાં આવતી હોય છે, પણ રસ્તાની ગુણવત્તા હંમેશા શંકાના દાયરામાં આવે છે. અધિકારીઓ અને નેતા તેમજ એજન્સી પ્રજાના ટેક્સના પૈસા જેને પાણીમાં વહેવાડવા માટે આયોજન કરતા હોય તેવા રસ્તાઓની સ્થિતિ જોવા લાગી રહ્યું છે. સુરતના ઉધના દરવાજા, ભાઠેના, કતારગામ, પૂણા, અડાજણ, રાંદેર, વરાછા સહિતના રસ્તાઓને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. ખાસ કરીને રસ્તાઓ તૂટેલી સ્થિતિમાં હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય રહેવાય છે. રસ્તા ઉપર પાણી ફરે તે સમયે નદીના દ્રશ્યો પણ સર્જાય છે. એવી જ રીતે વાહનો જ્યારે આ રસ્તા ઉપરથી પસાર થાય છે ત્યારે વાહનમાં બેઠેલા વ્યક્તિ હોડીમાં સવાર હોય તેવો અનુભૂતિ પણ થઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં પાણી ભરાયા બાદ રસ્તાઓને લઈને મુશ્કેલીઓ ઊભી થાય છે. ભૂતકાળમાં પણ આ જ પ્રકારે રસ્તાઓ તૂટી ગયા હતા, ત્યારે અધિકારીઓ દ્વારા મોટી મોટી વાતો પણ કરવામાં આવી હતી. કમિશનર દ્વારા રોડ બનાવનાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ રસ્તાની ગુણવત્તાને લઈને જે ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે તે મુજબ કામગીરી થતી નથી. આખરે લોકોના ટેક્સના પૈસે બનેલા રસ્તા ઉપર પસાર થવામાં લોકોને જ મુશ્કેલી પડી રહી છે.
સમસ્યા તો આ બાજુ આટલી બધી છે. આ ફૂલવાડી ભરી માતા રોડ નો ટીપીનો રસ્તો છે, ટીપી ચોવીસનો. અહીંયાથી આખા દિવસમાં હજારોની તાદાદમાં વાહનો આવતા જતા હોય છે. તો રોડ ઉપર ખાડા તમે જુઓ તો દોઢ ફૂટ બે ફૂટના ખાડા છે અને ડેલી કોઈના કોઈ નાના બાળકો પડી જાય છે, રિક્ષા પલટી થઈ જાય છે, બાઇક પર કોઈ પરિવાર હાથે જતું હોય તો એને ખબર નથી પડતી ખાડો છે કે પાણી છે, બિચારો એમાં ઉતરી જાય છે. વારંવાર એ લોકોને રજૂઆત કરતા છતાં પણ એ લોકો આવે છે ને મોટા મોટા રોડા એમને એમ નાખીને જતા રહી છે. એ રસ્તો પાછો બે દિવસમાં ખરાબ થઈ જાય છે. એટલે આ બાજુની સુધ લેવાવાળું મને લાગતું નથી કોઈ છે.
કેટલો લાંબો રોડ છે, ક્યાંથી ક્યાં સુધી?
આ રોડ તમારે પાલિયા ગ્રાઉન્ડથી લઈને ભરી માતાના મંદિર સુધી છે. મંદિરમાં જે લોકો આવનારા છે એ લોકોને બી ખૂબ તકલીફનો સામનો કરવો પડે છે.
અ, કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો એમ સમજો ને કે અહીંયા હું ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા મને, પણ બાર મહિનામાં આઠ મહિના સુધી આ રોડની હાલત એવી જ હોય છે.
રોડ ખરાબ હતો, તમે અ, ફરિયાદ કરી, અ, રોડો નાખી ગયા, શું શું કેવું છે આ બાબતે તમે?
આ બાબતમાં એ લોકોને રજૂઆત કરીએ તો રોડો નાખી જાય છે, પણ પાકો રોડ નથી બનાવતા.
કેટલા વર્ષથી આ વિસ્તારમાં પાકો રોડ નથી બન્યો?
આ વર્ષમાં એમ સમજો કે દસ આઠ દસ વર્ષ થઈ ગયા, પાકો રોડ બનાવ્યો જ નથી. આવીને થીગલા મારી જાય, રોડા નાખી જાય, પણ રોડને આજુબાજુમાં અહીંયા થોડું દબાણ છે, દબાણ બી દૂર કરે તો થોડો રસ્તો ક્લિયર થાય, રોડ બરોબર બનાવે તો લોકોને આ સુવિધાનો સામનો નહીં કરવો પડે.